ભાવનગરના મહુવા શહેરના જનતા પ્લોટ વિસ્તારમાં બે દિવસ પહેલા થયેલા જૂથ અથડામણના આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. જૂથ અથડામણમાં એક મહિલા સહિત ત્રણ જેટલા લોકો ઘાયલ થયા હતા, ત્યારે પોલીસે પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. હરેશ ચાવડા સાથે હિંમત મકવાણા, Divyang News, Bhavnagar.